તો ચાલો મિત્રો, આજે થઈ છે બીજ અને પહોંચી જાય જાદરા બાપુના દર્શન કરવા મોટા જબરા મેળામાં. તો ફટાફટ પહોંચી જાય આપણે, બરોબર, જાદરા બાપુના મેળામાં. તો આપણે જોવા તમે નીકળી ગયા છીએ જાદરા બાપુના મેળે જવા માટે, બરોબર. અને આજે છે મોટી બીજ, બરોબર, તો મોટો જબરો મેળો છે ને કલાકાર તો આયા, જીગો ને બીગો બધા કલાકાર આયા, બરોબર. તો આપણે ફટાફટ પહોંચી જાય, નકર પ્રોગ્રામ થઈ જાય છે પૂરો. તો ફટાફટ આપણે પહોંચી જાય. હું કેવું તારું? નકર કલાકાર વ્યા જાય, બરોબર. તો આપણે ફટાફટ પહોંચી જાય. કેનાલ છે ડેમની અને કેનાલ જાય અત્યારે બે કાંઠે, તમે જોવા, કારણ કે કેટલા ટાઈમથી કેનાલ બંધ હતી એટલે અત્યારે કેનાલ છોડી. અને આ જુઓ, અત્યારે કેનાલમાં એવું હોય કે તમે ફોર્મ ભરો ને પછી થાય કેનાલ છૂટે, એટલે કેનાલ જો અત્યારે થઈ જાય કમ્પ્લીટ ચાલુ. તો ચાલો તારે આપણે આગળ જઈને મળવી. જો એમાં તમે આપણે જાદરા બાપુનું મંદિર થોડુંક જ છેટું રહ્યું, બરોબર. તો એમાં તમે જો ફૂલ, કારણ કે તમે જો હજી તો ઘણું મંદિર છેટું છે અને ટ્રાફિક થઈ જાય અત્યારમાં ફૂલ, બરોબર. તો આપણે મોડા આવી તો ટ્રાફિક હોય, અત્યારમાં ટ્રાફિક વધારે જ હોય. તમે જો આ કેનાલ કાંઠે ને કાંઠે જ છે, બરોબર. તો આ બાજુ જો આ ધજા આ કણા જાદરા બાપુનું મંદિર, જો સામે સફેદ ધજા દેખાય ને ચબૂતરો દેખાય, એ જાદરા બાપુનું મંદિર છે. તો ફટાફટ પહોંચી જાય સીધે સીધા આપણે મેળામાં.
તો ફાઇનલી મિત્રો, આપણે જાદરા બાપુના મેળામાં કમ્પ્લીટ પહોંચી જશે ને તમે જો અદ્ભુત નજારો મેળાની, ફૂલ એટલે ફૂલ ટ્રાફિક થઈ જશે ને તમને ખબર છે, આપણે જાદરા બાપુની પ્રસાદી લેવા હાટો જ મેળામાં આવ્યા. અને તમે જો એકદમ બાજુ બાજુનો નજારો જો, મેળો મેળો. અને ઓલપાર તો મોટા દેખાય ને એવડા ને એવડા સગડોલ પણ આવ્યા અને આપણે સગડોલમાં પણ બેહવાનું, બરોબર. તો પહેલાં આપણે જઈ અને જાદરા બાપુની પ્રસાદી લઈએ, બરોબર, પછી તમને આગળ બધું મળવી. અને તમે જોઈ લો, મેળામાં માણસો તો કીડિયું ગોડે ઉભરાણા, કીડિયું ગોડે.
એટલે આપણે પહોંચી ગયા જાદરા બાપુના મેળામાં. ટ્રાફિક જુઓ અને મેળો દામો બાકા જઈ બાકા જઈ ગયો. જેને જાદરા બાપુના મેળામાં આવવું હોય પહોંચી જાવ ફટાફટ. તમે જો આ જાદરા બાપુની મેન જગ્યા છે અને એમાં સીધા જાય પહેલાં પ્રસાદી લેવા. તો તમે જો એમાં જાય જાદરા બાપુના દર્શન કરવા. દર્શન કરવા હોય આજે આ શું લેવા આવ્યા હે? આમ જો આ દોણ જો ખાવા આવ્યો હો ને. એટલે તું શું લેવા આવ્યો એટલે? હે?
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
એ આ જો, એ તું લે.
દર્શન કરવા.
અમે પેલા દર્શન કરીને પછી જ પ્રસાદી લેવાની ગણતરી, બરોબર. તો ફટાફટ પેલા દર્શન કરીએ જાત્રા બાપુ.
તમે જાદરા બાપુના દર્શન કરી લીધા ને તમે જો અદ્ભુત પબ્લિક આવે બધે બાજુ જા ફૂલ મેળા. હજી તો હાસા મેળામાં રખડવાનું બાકી હો ભાઈ, પર રહી ગયા હો પછી, સમજી ગયા ને.
પછી તો તમે જોઈ લો મિત્રો, ખાલી પ્રસાદીને જોઈને જ મોઢામાં પાણી આવી ગયું. ચાલો તારે આપણે પ્રસાદી ખાવાનું કરી દેવી ચાલુ.
દુકાનનો વાઈટ છે જો એની માને. અય હિમા, અય ધોઈ દે મારી થાળ. હા કરજો ને, ધોઈ દે, તું ધોઈ દે. બધા એમ કરો થોડું થોડું ધોઈ દે. ફટાફટ પ્રસાદ બરસાદ લઈ લીધે, બમ કરી બહાર. ચાલો આપણે પ્રસાદી બરસાદી લઈ લીધે, અમે લાવી બહાર મેળામાં રખડવા. શું કેવું, મેળામાં રખડવા જવું ને?
મારે કઈ નથી કહેવાનું. હા,
રખડશું ખરા પણ કઈ ખરીદશું નહીં.
ખરી ચોલા તમારે મને લઈ દેવું પડશે. હવે નીકળી ગયા આપણે મેળાની મોજ માણવા. તમે જો રમકડે રમકડા. તો હવે તો મિત્રો આપણે નીકળી ગયા મેળાની મોજ માણવા. હવે જાય છે રમકડા લેવા. તાર શું લેવાનો? ઢીંગો, ઢીંગો લેવાનો, ઢીંગો. આને મહિને મહિને મેળો. ત્યારના મિત્રો આપણે મેળામાં રખડવું અને મેળામાં રખડી રખડીને થાકી ગયા. અને દર બીજના દિવસે આવી ટ્રાફિક હોય જ છે અને દર બીજના દિવસે એમાં આવી જ છે, બરોબર. તો દર બીજના દિવસે આપણે
ચાલો તો ફાઇનલી મિત્રો આપણે હવે લેવી મેળામાંથી મસ્ત વિદાય. અને તમે જો અત્યાર સુધી આપણે મેળામાં રખડ્યા અને થાકી પાકીને હવે નીકળી. જો આ જાદરા બાપુનો મેન ગેટ છે, તમને દેખાડી દઉં. આવતા તારે આપણે નતો દેખાડ્યો ને હવે જાવકમાં દેખાડી દઉં. તો તમે જો હજી માણા હાલું જ આવે છે અને હાવ વગડામાં છે તોય એટલું ટ્રાફિક. તમે વિચારો મોટા સિટીની પાસે જાદરા બાપુની જગ્યા હોત તો હું તો એમ કહું છું કે પબ્લિક ક્યાંય હમાય જ નહીં, કારણ કે આ જંગલના ઇલાકામાં છે તોય પબ્લિક હમાતું નથી. ને તમે જો આ કણા તો મેળે મેળો ને પબ્લિકે પબ્લિક. તમે જોવો તો ખરા, હું તો એમ કહું આમ તો તમે જોઈ લો મિત્રો, થઈ ગયો છે અત્યારે 2 વાગ્યાનો ટાઈમ, 2 વાગી ગયા છે તોય પણ એટલી બધી અદ્ભુત પબ્લિક આવે છે જાદરા બાપુના દર્શન કરવા માટે. હવે હું તો એમ કહું છું 5 વાગ્યા સુધી જાદરા બાપુના મંદિરે ટ્રાફિક ખૂટતી જ નહીં. તો ચાલો મિત્રો આપણે જાદરા બાપુના મંદિરથી લઈ વિદાય. પણ હજી પણ જોઈ શકો છો તમે અત્યારે પણ આટલી બધી પબ્લિક હાલી આવે. તમે જો અત્યારે હજી 2 વાગ્યાનો ટાઈમ થઈ ગયો તોય આટલી પબ્લિક આવે. હું તો એમ કહું છું 5 વાગે તો જાદરા બાપુના મંદિરે ટ્રાફિક ખૂટતું નથી, કારણ કે જાદરા બાપુનો અદ્ભુત પરચો અને જાદરા બાપુના મંદિરે ભરાતો મેળો, કારણ કે પબ્લિકને ગમે.
સાહેબ ફટાફટ અમે ઘરે જઈને મંડપ ખોલવાનો તો ફટાફટ આપણે જઈ અને મંડપ ખોલવાનું કરી દઈએ. ચાલો તો ફાઇનલ મિત્રો આપણે ગામમાં પહોંચી ગયા ને પડ્યા નવરા. એ નિરાતન તમે જો અમારા ગામના હાંટિયા આયા, જો હાંટિયા.
ઊંટ, ઊંટિયા આયા, ઊંટિયા તો ઊંટિયા ઉપર નાનું બસ બે ગયું જો, બે ઊંટિયા આયા બે જો.
પછી તો મિત્રો આપણે વાળું બાળું કરીને મિત્રો ભાગી જશે ગામમાં દુકાને, બરોબર? તો ભાઈ બને દુકાને બેઠા છે અને ગામમાં આવી જશે ભવાયા. ભવાયા આવી જાય ને ભવાયા તો અત્યારે ઢોલની બાકા ઝીકી વગાડે ને આપણે ભવાયા જવાનું, આપણે જોવા જવાનું આપણને કઈ લાંબો શોખ છે ને, એટલે આપણે બેઠા છે દુકાનમાં, બરોબર? અને ભવાયા બાકા ઝીકી બોલાવે છે અને અમે આપણે ફુવાની કરવી તૈયારી. તો ચાલો મિત્રો, આવા મસ્ત મજાના બ્લોગમાં આપણે મળશું કાલે. આવજો.